તાપી જિલ્લા તારીખ તેર નવ બે હજાર ચોવીસ ઉચ્છલ તાલુકા સંયુક્ત રાષ્ટ્રે વર્ષ બે હજાર સાતમાં તેરમી સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઘોષિત કર્યો છે. ગુજરાતના આદિવાસીઓ તેરમી સપ્ટેમ્બરમાં વિશ્વ આદિવાસી અધિકાર દિવસે પોતાના વિશેષ અધિકારોની માંગ બુલંદ કરવા સરકાર સામે રણશીંગું ફૂંક્યું હતું, જેમાં ઉચ્છલ તાલુકાના ચોત્રીસ જેટલા પડતર પ્રશ્નો, જેમાં શૈક્ષણિક, પ્રાથમિક આરોગ્ય અને સામાજિક મુદ્દાઓને લઈને ઉચ્છલ તાલુકાના મામલતદાર શ્રી મારફતે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઉચ્છલ તાલુકા આદિવાસી સમાજ સમિતિના મંત્રી શ્રી દાસુભાઈ વસાવા, ઉચ્છલ તાલુકા ઉપપ્રમુખ માજી વિનોદભાઈ ગામિત, સામાજિક કાર્યકર્તા ભૂપેન્દ્ર વસાવા, અંકુર વસાવા, સમુવેલ ગામિત, કલ્પેશ ગામિત, માજી સરપંચ ઉચ્છલના સકારામભાઈ, મહિલા આગેવાનો સવિતાબેન ગામિત, નિરંજનાબેન ગામિત, બબીતાબેન વસાવા, મીરાબેન તાવડે વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
એના નિમિત્તે અમે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રીને આપ શ્રીના માધ્યમથી અમે એક ઉચ્છલ તાલુકાના પડતર પ્રશ્નોને લઈને આજના દિવસે અમે તમને આવેદનપત્ર આપ્યું છે. તો આપ શ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ પડતર પ્રશ્નો અમારા રાજ્યપાલ શ્રીને રાજ્યપાલ સુધી પહોંચે અને જે તે પ્રશ્નો છે એનું નિરાકરણ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
સાહેબ, આપના કક્ષાએથી બી કંઈ નિરાકરણ થતું હોય જે પ્રશ્નો છે.
હા.